ભારે વરસાદના કારણે સાઠંબાથી પટેલના મુવાડાના માર્ગના પુલનું ભારે નુકસાન. સાઠંબા પંથકમાં રાત્રિના સમયે ભારે વરસાદના કારણે પાણીનો પ્રવાહ વધતા બંને ગામના જોડતા પુલને નુકસાન. બંને ગામના લોકોને મુખ્ય માર્ગ પર અવરજવર કરવાનું હોવાના કારણે લોકો મુશ્કેલીમાં પડ્યા છે. પટેલના મુવાડા સરપંચ મૂળજીભાઈ અને સાઠંબા ગ્રામ પંચાયતના સરપંચ સ્થળ પર મુલાકાત લીધી. સાઠંબા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ધ્રુવભાઈ પાંચાલ ને બંને ગામડાને જોડતા પુલ વિશે શું કહી રહ્યા છે? Story report by Jagdish Solanki, Aravalli.
નમસ્કાર, હું ધ્રુવ પંચાલ, સરપંચ સાઠંબા ગ્રામ પંચાયત, તેમજ આ મૂળજીભાઈ છે પટેલના મુવાડા ગ્રામ પંચાયતના સરપંચ. અમારા પટેલના મુવાડા અને સાઠંબાને જોડતો જે આ પંચદેવી મંદિર પાસેનો બ્રિજ છે, જે ખૂબ જ જર્જરિત હાલતમાં આજે તૂટી ગયો છે વધારે વરસાદ પડવા પડવાના કારણે. તો મારી અરવલ્લી જિલ્લા માર્ગ અને મકાન વિભાગને નમ્ર વિનંતી છે કે ઝડપથી આ માર્ગનું સમારકામ કરવામાં આવે. ઉપરાંત આ માર્ગ નવો જે બનાવવાનો છે તે ખૂબ જ ઝડપે નવો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવે. તેમજ અત્યારે હાલ આ બ્રિજમાં જે ખાડા પડી ગયા છે, તૂટી ગયો છે, તેના સમારકામની કામગીરી પંચાયત દ્વારા કરવામાં આવી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.